સાંજે જમવાનું સાદું અને ઝટપટ બની જાય તેવું ઢાબા સ્ટાઇલ કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક બનાવવાની પરફેક્ટ રીત આજે હું તમારી સાથે શેર કરવાની છું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે કાઠિયાવાડી શાક બનાવીએ છીએ ત્યારે લસણની ચટણી બનાવવાની છે. તો ચટણી બનાવવા માટે મેં 10થી 12 લસણની કળી લીધી છે. અડધી ચમચી લાલ મરચું, ચપટી હિંગ ઉમેરવાની છે અને અડધી ચમચી જીરું ઉમેરવાનું છે અને લસણની ચટણી વાટવાની છે. લસણની ચટણી બનાવી અને શાક બનાવીએ છીએ તો શાક ટેસ્ટી અને ચટપટું બને છે. તો એ લસણની ચટણી બની ગઈ છે. તો હવે આપણે સેવ ટામેટાનું શાક બનાવીશું. શાક બનાવવા માટે પેનમાં 2 મોટી ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી આપણે જે લસણની ચટણી વાટી હતી તે ચટણી પેનમાં ઉમેરવાની છે અને ચટણીને સાંતળવાની છે. હવે લસણની ચટણીમાંથી તેલ અલગ થઈ જાય ને ત્યાં સુધી સાંતળવાની છે. અહીંયા મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી ચોપ કરી છે, તે ડુંગળી પેનમાં ઉમેરવાની છે અને ડુંગળીને પણ સાંતળવાની છે. ડુંગળીમાંથી પણ તેલ અલગ થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈશું. આ રીતે ડુંગળીને સાંતળીએ છીએ તો ડુંગળીમાંથી તેલ અલગ થઈ ગયું છે. તો મસાલો કરવાનો છે. મસાલામાં અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને મસાલાને સાંતળવાના છે. મસાલાને સાંતળીએ છીએ તો શાકનો કલર સરસ આવે છે અને શાક ટેસ્ટી બને છે, કેમ કે મસાલાની ફ્લેવર શાકમાં આવી જશે. તો મસાલા સરસ એવા સંતરાઈ ગયા છે અને મસાલામાંથી તેલ અલગ થઈ ગયું છે. અને જ્યારે પણ તમે સેવ ટામેટાનું શાક બનાવો ત્યારે આ રીતે તેલ અલગ થવું જોઈએ. અહીંયા મેં 2 મીડિયમ સાઇઝના ટામેટાં ચોપ કર્યા છે, તે ટામેટાં પેનમાં ઉમેરવાના છે અને ટામેટાને પણ સાંતળવાના છે. અહીંયા ટામેટાને 1થી 2 મિનિટ સાંતળવાના છે. હવે સેવ ટામેટાનું શાક થોડું ગ્રેવીવાળું હોય છે અને લિક્વિડવાળું હોય છે, એટલે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને તમારે જેટલી ગ્રેવી જોઈતી હોય તે પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું છે. તો આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું અને સાથે મિક્સ કરવાનું છે. ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ કૂક થવા દઈશું, એટલે ટામેટાં પણ ચડી જશે અને આપણે પાણી ઉમેર્યું છે એટલે મસાલાની ફ્લેવર આવી જશે. સેવ ટામેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગુજરાતી ફેમિલીની વાત કરીએ તો શાક ખાટું મીઠું હોય ને તો જ ખાવાની મજા આવે છે, એટલે થોડો ગોળ ઉમેરવાનો છે. તમારે ખાંડ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. સેવ ટામેટાનું શાક બનાવીએ છીએ એટલે ઉપરથી જાડી સેવ ઉમેરવાની છે અને સાઈડથી મિક્સ કરી લઈશું. હવે શાકમાં સેવ ક્યારે ઉમેરવાની છે કે જ્યારે જમવા બેસવાનું હોય તેના 3થી 4 મિનિટ પહેલાં સેવ ઉમેરી લેવાની છે. હવે તમારે જમવાનો અડધો કલાકની વાર હોય તો પહેલાંથી સેવ નથી ઉમેરવાની. જો તમે શાકમાં સેવ પહેલાં ઉમેરશો અને પછી જમવા બેસશો તો શાકમાં ગ્રેવી વધારે બની જશે, એટલે જમવાના ટાઈમ પહેલાં તમારે સેવ ઉમેરવાની છે અને 1 જ મિનિટ કૂક થવા દેવાનું છે. તો અહીંયા ગરમા ગરમ સેવ ટામેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને ઢાબા પર તમે શાક ખાધું હશે તો આ રીતની જાડી સેવ ઉમેરવામાં આવે છે. તમારે આ રીતે જાડી સેવ ના ઉમેરવી હોય અને માર્કેટમાં જે ઝીણી સેવ મળે છે તેનાથી શાક બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો. તો એ ઢાબા પર મળતું હોય તેવું કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો શાકમાં ઉપરથી લીલા ધાણા ઉમેરવાના છે અને સાઈડથી મિક્સ કરવાનું છે. તો ગરમા ગરમ સેવ ટામેટાના શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે આપણે સાંજે જમવામાં ગરમા ગરમ કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક બનાવ્યું છે, સાથે મોરી ખીચડી અને ભાખરી બનાવી છે. તમારે એકલું સેવ ટામેટાનું શાક અને રોટલી કે ભાખરી સાથે સર્વ કરવું હોય તો પણ કરી શકો છો.
ઉપરથી ચોપ કરેલી ડુંગળી ઉમેરવાની છે અને સેવ ઉમેરવાની છે. તો ગરમા ગરમ કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક બની ગયું છે. તમને આજની મારી કાઠિયાવાડી શાકની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.